નમસ્કાર મિત્રો, શાળાઓમાં ભણતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓના નામ, અટક, પિતાનું નામ, જ્ઞાતિ, જન્મસ્થળ કે જન્મ તારીખમાં ઘણીવાર ક્ષતિ રહી જતી હોય છે, ત્યારે તેના સુધારા માટે વાલીઓને ખૂબ મુશ્કેલી પડતી હોય છે. ત્યારે એક જિલ્લાના આ એક પરિપત્ર સાથે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં તમામ સુધારા તરત જ જે તે તારીખે તાલુકા વાઇઝ થઈ જશે. તો કયા જિલ્લાનો પરિપત્ર છે, કયા કયા આધારો લઈને આવવાનું છે, તેનું અરજી ફોર્મ કેવું હોય છે, તેમાં કયા નિયમો આપણે પાળવા પડશે, તમામ માહિતી આજના વિડીયોમાં હું લઈને આવ્યો છું, તો વીડિયો પૂરો જોજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, આ પરિપત્ર કરી દેવામાં આવ્યો છે ગીર સોમનાથ જિલ્લાનો, જે તમારી સામે આવી રહ્યો હશે, જેમાં તમે જોઈ શકો છો કે વિષય શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદ્યાર્થિનીનું નામ, અટક, પિતાનું નામ, જ્ઞાતિ, જન્મ તારીખ કે જન્મસ્થળ સુધારવા અંગેની સૂચનાઓ. બીજા પેરેગ્રાફમાં લખવામાં આવેલું છે કે વિદ્યાર્થી ખરેખર શાળામાં ધોરણ નવથી બાર પૈકી કોઈ પણ ધોરણમાં અભ્યાસ ચાલુ હોય તેમજ શાળાના વર્ગ રજિસ્ટરમાં નોંધાયેલ હોય તેવા વિદ્યાર્થીના નામ, અટક, જન્મ તારીખ સુધારવા બાબતની જે તે શાળાએ વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીના વાલીને લેખિતમાં જાણ કરવાની રહેશે. તેમજ નીચે જણાવેલ જરૂરી દસ્તાવેજો સાથે વિદ્યાર્થી કે વિદ્યાર્થિનીના વાલી પાસેથી આ સાથે સામે નિયત નમૂનાનું અરજીપત્ર લઈ નીચે જણાવેલ તારીખે રજૂ કરવાની રહેશે. તેમજ શાળાએ વિદ્યાર્થી કે વિદ્યાર્થીની દરખાસ્ત મોકલતી વખતે નીચેની બાબતોનું ધ્યાન રાખવાનું રહેશે. હવે જે કેમ્પ છે તેના તાલુકા વાઇઝ બે ગ્રુપ આપી દેવામાં આવ્યા છે, જેમાં વેરાવળ, કોડીનાર, તાલાળા, સુત્રાપાડા, ગીરગઢડા અને ઉના. જેમાં પહેલા ગ્રુપને નવ નવ બે હજાર પચીસના રોજ કેમ્પ રાખેલ છે અને બીજો દસ નવ બે હજાર પચીસના રોજ કેમ્પ રાખવામાં આવેલો છે. હવે નીચે તેમાં સુધારાની દરખાસ્તની સાથે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે શાળા કક્ષાએથી તે અહીંયા આપવામાં આવેલું છે. સાથે સાથે વિદ્યાર્થીના નામમાં સુધારા માટે કયા કયા આધારોની જરૂર પડે છે તે તમે જોઈ શકો છો. સાથે અટકમાં સુધારા માટે કયા આધારોની જરૂર પડે છે તેની વિગત આપવામાં આવેલી છે અને પિતાના નામમાં સુધારા માટેના આધારો રજૂ કરવાના કયા રહેશે તેની વિગત આપવામાં આવેલી છે. હવે વાત કરીએ પુનઃલગ્નના કિસ્સામાં પિતાનું નામ અને અટક બદલવા માટે ઉક્ત પુરાવા સાથે શું લઈને આવવાનું છે તે તમે જોઈ શકો છો. દત્તક લીધેલ બાળકના કિસ્સામાં પિતાનું નામ અને અટક બદલવા માટે ઉક્ત પુરાવા સાથે, પેટા જ્ઞાતિમાં સુધારા માટે, જન્મ તારીખમાં સુધારા માટે રજૂ કરવાના આધારો વગેરે તમે જોઈ શકો છો. સાથે નિયમો પણ વાંચી શકો છો. તો આ હતો જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાહેબ ગીર સોમનાથ જિલ્લાનો ઓફિશિયલ પરિપત્ર. હવે આપણે જે અરજી ફોર્મની વાત કરી તેમાં નામ, અટક, જન્મ તારીખ સુધારવા અંગેનું વાલીએ કરેલ અરજી ફોર્મનો નમૂનો તમે જોઈ શકો અને નીચે આચાર્યશ્રીનું પ્રમાણપત્ર પણ આપવામાં આવેલું છે. તો આ તમામ ગીર સોમનાથ જિલ્લાની શાળાઓ સુધી જરૂર પહોંચાડજો અને આ જ રીતે તમામ જિલ્લામાં પણ કાર્યવાહી કરવામાં આવે તો જે તે સુધારાઓ તાત્કાલિક થઈ શકે. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.